આ અલ્લાહના એક એવા નેક બંદા, અલ્લાહના નેક દોસ્ત કે જેના ઉર્સ મુબારક ચાલી રહેલું છે અને આજે પગપાળા મેદની ચાલીને આજે આ ઉર્સ મુબારકમાં લોકો સામેલ થઈ રહેલા છે. જી હા, હું વાત કરી રહેલો છું કોમી એકતા અને ભાઈચારાની ભાવનાના જ્યાં દ્રશ્યો સૌથી વધારે દેખાય છે એવા ધંધુકા તાલુકાના આ ભડીયાદ શહેરમાં મહેમુદ શાહ બુખારી નામના એક બુઝુર્ગાને દીનની મજાર મુબારક ઉપર આજે તેમના ઉર્સનું જે આન બાન અને શાન સાથે આયોજન કરવામાં આવેલું છે અને આપ સૌ નિહાળી રહેલા છો. હઝરત મહેમુદ શાહ બુખારી રહેમતુલ્લાહ અલૈહના આસ્તાના મુબારક ઉપર આ મોટી સંખ્યામાં જે લોકો ગુજરાતના ખૂણે ખૂણેથી, આમ જોઈએ તો દેશના અનેક રાજ્યોમાંથી પણ અકીદતમંદો, શ્રદ્ધાળુઓ, હિન્દુ અને મુસ્લિમો આ દરગાહ ખાતે આવે છે અને આ જુલુસમાં સામેલ થાય છે. આ મેદની છે એ અમદાવાદ ખાતેથી પગપાળા ચાલીને આવેલી મેદની છે. સાથે જ મોરબી અને આમરણ શહેરમાંથી પણ મોટી સંખ્યામાં લોકો પગપાળા જે અગાઉથી નીકળેલા હોય છે અને પગપાળા ચાલીને ઉર્સ મુબારકમાં તેઓ અહીંયા ભડીયાદ ખાતે પહોંચે છે. ખાસ કરીને આમ જોઈએ ને તો આ સાહિબે મજાર કે જેઓ શહીદ થયેલા છે, શહીદ પીર અને ભાલના શહેનશાહ શહીદ પીર મહેમુદ શાહ બુખારી કે જેમના આસ્થાના મુબારક, જેમનું હા આપ સૌને જણાવી દઉં કે આપ હઝરતનું ધડ છે, ધડ છે જે શરીર છે ને એ ભડિયાદની અંદર જેનું દફન કરવામાં આવેલ છે અને આપનું સર મુબારક છે એ ધંધુકા શહેરની અંદર દફન કરવામાં આવેલું છે. આપ હઝરતની બે દરગાહો છે, એક ધંધુકામાં છે અને એક ભડિયાદમાં પણ છે. ધંધુકામાં જે લોકો મન્નત માનવા માટે ભડીયાદ આવવાના હોય તેઓને પહેલા મુલાકાત, તેઓ પહેલા ફૂલ ચડાવવા માટે, નાળિયેર વધેરવા માટે કે પછી પોતાની શ્રદ્ધા અનુસાર નિયાજ પ્રસાદી જે કાંઈ પણ હોય તેઓ લઈને પહેલા ધંધુકા જાય છે અને બાદમાં તેઓ ભડીયાદ ખાતે આવે છે. આવી રીતે આ ઉર્સના આજના આ દ્રશ્યોને આપ સૌ માટે મોકલાવી રહેલો છું. આપ આ જે બુઝુર્ગાને દીન છે, જે વલીએ કામિલ શખ્સિયત છે, જેમના ઉર્સમાં જે ચારથી પાંચ દિવસ સુધી આ ઉર્સનો મેળો ઉજવાય છે. આમ જોઈએ ને તો લાખોની સંખ્યામાં લોકો, જી હા, લાખોની સંખ્યામાં તમે જોઈ શકો છો કે બજાર છે એ બે ત્રણ કિલોમીટર લાંબા, તમે જ્યાં જુઓ ને ત્યાં માનવ મહેરામણ, માનવરૂપી દરિયો એક તમને જોવા મળે છે. મોટી સંખ્યામાં જે અકીદતમંદો આવે છે એવી આ કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત કરતી દરગાહ હજરત દાદા શહીદ પીર મહેમૂદ શાહ બુખારી કે જેઓને ભાલ ભાલ વિસ્તાર, આમ જોઈએ ને તો આ વિસ્તાર છે એ ભાલ વિસ્તાર તરીકે ઓળખાય છે.
ભાલનાશહેનશાહ કહેવામાં આવે છે. આપ સૌ મારા ભાઈઓને આ વિડીયો પસંદ પડે, જી હા, આપ સૌને આ વિડીયો પસંદ પડે તો આગળ શેર પણ કરજો. અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ફેસબુક પેજને પહેલીવાર નિહાળી રહેલા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો એવી આશા અને અપેક્ષા સાથે આપ સૌને આ વિડીયો હું મોકલાવી રહેલો છું.